Grahak Sathi, 19 October 2024, volume 5, number 16. સુરક્ષિત અને ટકાઉ રીતે દિવાળી ઉજવો. ટકાઉ રીતે દિવાળીની ઉજવણી કેવી રીતે કરવી? દિવાળી એ ખુશીનો સમય છે, જ્યારે પરિવારજનો અને મિત્રો સાથે મળીને ઉજવણી કરે છે. જો કે, જો કાળજી રાખવામાં ના આવે તો આ ઉજવણીની પર્યાવરણ અને લોકોના સ્વાસ્થ્ય પર માઠી અસર પાડી શકે છે. ઉદાહરણ તરીકે, ફટાકડા હવા અને અવાજનું પ્રદૂષણ કરે છે તથા પ્લાસ્ટિકની ચીજવસ્તુઓનો અતિ ઉપયોગ જમીન અને પાણીના પ્રદૂષણ તરફ દોરી જાય છે. ચાલો આપણે આ દિવાળીની ઉજવણી લઘુત્તમ પ્રદૂષણ અને અવાજ વિના, જવાબદારી સાથે અને ટકાઉ રીતે કરવાનો નિર્ણય કરીએ. અહીં તમને ટકાઉ રીતે દિવાળીની ઉજવણી કરવા કેટલાક સૂચનો કર્યા છે. ભેટ. દિવાળી માટે તમારી ભેટ સોગાદોની પસંદગી પર્યાવરણને ધ્યાનમાં રાખીને કરો. છોડ કે હાથથી બનેલી ભેટ આપો. ઉપરાંત, ભેટ માટે રેપિંગ પેપર ના ખરીદો. એના બદલે અખબાર કે દોરીનો ઉપયોગ કરો. કમ ભાગ્યશાળી લોકોને ભૂલી ના જાઓ. ગરીબ, અનાથ બાળકો અને વંચિત લોકો માટે પણ કેટલીક ભેટ ખરીદો. Share for care. Repair થઈ શકે અથવા ફરી ઉપયોગમાં આવી શકે પણ તમારે જરૂર ના હોય એવી ચીજવસ્તુઓની યાદી બનાવો તથા જરૂરિયાતમંદ લોકોને દાન કરો. અન્ય લોકો સાથે તહેવારની ઉજવણી કરો. જે લોકો ઉપયોગ કરી શકે એમને તમારી મનપસંદ અને ઉપયોગ કરેલી ચીજવસ્તુઓ આપો. સ્થાનિક ચીજવસ્તુઓને પ્રાધાન્ય. સ્થાનિક વિક્રેતાઓ પાસેથી ભેટ સોગાદો અને અન્ય ચીજવસ્તુઓની ખરીદી કરો. સ્થાનિક કારીગરો અને સ્વયં સહાય જૂથોને ટેકો આપો. એ સમુદાય અને પર્યાવરણ માટે હિતાવહ છે. તમારી પોતાની બેગ સાથે રાખો. જ્યારે ખરીદી કરો ત્યારે ફરી વપરાશ થાય એવી કાપડ કે શણની બેગ સાથે રાખો, જેથી તમે પ્લાસ્ટિકની કોથળીને ના કહી શકો અને પ્લાસ્ટિકનું પ્રદૂષણ ઘટાડવા માટે મદદરૂપ થઈ શકો. પર્યાવરણને અનુકૂળ રંગોળી. કૃત્રિમ રંગોની રંગોળી પર્યાવરણ માટે નુકસાનકારક છે અને એલર્જીનું કારણ બની શકે છે. કુદરતી રંગો, ચોખાનો પાવડર, હળદર વગેરેનો ઉપયોગ કરો. તમે રંગીન ફૂલો, પાન, અનાજ અને કઠોળનો ઉપયોગ કરી શકો છો, જેને પછી પક્ષીઓને આપી શકો છો અથવા છોડ માટે વાવેતર કરી શકો છો. પર્યાવરણને અનુકૂળ સુશોભન. ડીઆઈવાય સુશોભન પ્રોજેક્ટમાં તમારા બાળકોને સામેલ કરો તથા જૂની સીડી, બંગડીઓ, ફેબ્રિક અને અન્ય સામગ્રીનો ઉપયોગ કરીને રસપ્રદ સુશોભન કરો.
જૈવનાશક કટલરી. દિવાળીમાં મિલન સમયે જૈવિક રીતે નાશ થાય એવી પ્લેટ, કપ, ગ્લાસ અને કટલરીનો ઉપયોગ કરો. કેળાના પાનની પ્લેટ અને વાંસની પ્લેટ સહિત વિવિધ વેરાયટી સરળતાપૂર્વક ઉપલબ્ધ છે. ઉપયોગ કરીને ફેંકી દેવાય એવી પ્લાસ્ટિકની ચીજવસ્તુઓનો ઉપયોગ ટાળો. ફટાકડા ફોડો નહીં અથવા ગ્રીન ફટાકડાનો ઉપયોગ. ફટાકડા નુકસાનકારક પ્રદૂષણ કરે છે અને એનો અવાજ બાળકો, વયોવૃદ્ધ લોકો, પાળતુ અને રખડતા પશુઓને અસર કરે છે. મોટો ધડાકો થાય એવા ફટાકડા ટાળો. જો તમે ફટાકડા ફોડવા ઈચ્છતા હો તો ગ્રીન ફટાકડાનો ઉપયોગ કરો. માટીના હળવા કોડિયા. ઇલેક્ટ્રિક લાઇટ કે મીણબત્તીને બદલે પરંપરાગત વજનમાં હળવા માટીના કોડિયાનો ઉપયોગ કરો. તેલના દીવા બહુ પ્રદૂષણ કરતા નથી, પરંતુ મીણનો જૈવિક નાશ થતો નથી. સ્થાનિક વિક્રેતાઓ પાસેથી કોડિયા ખરીદી અને દિવાળીમાં ઘરને પ્રકાશિત કરો. કચરાનો જવાબદારી સાથે નિકાલ. તહેવારોમાં મોટા પાયે કચરાનો સંચય થઈ શકે છે. કચરાને અલગ કરો અને જવાબદારી સાથે એનો નિકાલ કરો. સલામત દિવાળીની ઉજવણી માટે ટિપ્સ. માટીના કોડિયા, મીણબત્તીઓ અને ફટાકડા દિવાળીની ઉજવણીનું અભિન્ન અંગ છે. જોકે દરેક વ્યક્તિની સલામતી સુનિશ્ચિત કરવા પર્યાપ્ત સાવચેતી રાખવી મહત્વપૂર્ણ છે. અમે તમને ઉજવણી સમયે સલામતી જાળવવા કેટલીક મૂળભૂત માર્ગદર્શિકાઓ આપીએ છીએ. શું કરો? ફેફસાને સ્વસ્થ રાખવા ફટાકડાનો ધુમાડો અને પ્રદૂષિત હવા શ્વાસમાં લેવાનું ટાળવું શ્રેષ્ઠ છે. જો ટાળી ના શકાય તો તમારી સલામતી માટે માસ્ક પહેરો. શ્વાસોચ્છ્વાસની સમસ્યા ધરાવતી વ્યક્તિઓએ ઘરમાં અંદર જ રહેવું જોઈએ. સાંજે પ્રદૂષણનું સ્તર અતિ ઊંચું હોવાથી આ ગાળામાં બારી બારણાં ન ખોલો. દિવસ દરમિયાન ખોલો, જેથી તાજી હવાની અવરજવર રહે. પડદા, લાકડું, વસ્ત્ર, કાગળ અને ઇલેક્ટ્રિક વાયર જેવી સરળતાથી સળગે એવી ચીજવસ્તુઓથી દીવા અને મીણબત્તી દૂર રાખો. અધિકૃત ડીલર્સ પાસેથી જ ફટાકડાની ખરીદી કરો. એમનો સંગ્રહ બાળકો અને સળગે એવી ચીજવસ્તુઓથી દૂર કરો. તમારું સ્વાસ્થ્ય અને પર્યાવરણનું સંરક્ષણ કરવા ગ્રીન ફટાકડા પસંદ કરો. ખુલ્લા મેદાનમાં ફટાકડા ફોડો અને આસપાસ કોઈ સળગે એવી ચીજવસ્તુ ના હોય એની ખાતરી કરો. જ્યારે ફટાકડા ફોડો ત્યારે ફીટ કોટનના વસ્ત્રો પહેરો, નહીં કે લૂઝ કે સિન્થેટિક વસ્ત્રો. તમારા વાળને બરાબર બાંધો, વળી ઉચિત ફૂટવેર પહેરો.
ફટાકડા સળગાવો ત્યારે આસપાસ ભેગા ના થાઓ. એક વ્યક્તિએ જ ફટાકડા ફોડવા જોઈએ. બાળકોએ મોટાઓની હાજરીમાં જ ફટાકડા ફોડવા જોઈએ. ફટાકડા ફોડ્યા પછી તમારી આંખો, નાક, મુખ, હાથ હુંફાળા પાણી સાથે ધુઓ. ફટાકડા ફોડતા સમયે કોઈપણ કટોકટીનો સામનો કરવા માટે નજીકમાં પાણીની ડોલ ભરી રાખો. વળી પ્રાથમિક સારવાર માટે બોક્સ પણ હાથવગું રાખો. શું ન કરો? ધાતુના કોઈ થાંભલા સાથે ઇલેક્ટ્રિક લાઇટ ન બાંધો. એનો સ્પર્શ કરનાર કોઈપણ વ્યક્તિને વીજળીનો આંચકો લાગી શકે છે. હોસ્પિટલ નજીક ફટાકડા ના ફોડો. તમારા હાથમાં ફટાકડાને પ્રગટાવવાનો પ્રયાસ ના કરો. પહેલા પ્રયાસમાં ના સળગ્યો હોય એવો ફટાકડો બીજી વાર સળગાવવાનો પ્રયાસ ના કરો. મેદાન પર સળગી ગયેલા ફટાકડા છોડી ના દો. એને એક બાજુએ ખૂણામાં રાખો, જેથી કોઈને ઈજા ના થાય. બીજા દિવસે ઠંડો પડી જાય પછી એનો સલામત રીતે નિકાલ કરો. લાઇટર કે દીવાસળી સાથે ફટાકડાને ના સળગાવો. ફૂલઝડી કે અગરબત્તીનો ઉપયોગ કરો. ધાતુ કે કાચના પાત્રમાં ફટાકડા ના ફોડો. બારી બારણા કે ખુલ્લી બિલ્ડિંગ સામે રોકેટ જેવા હવામાં છૂટતા ફટાકડા ના ફોડો, જેનાથી આગ લાગવા જેવી દુર્ઘટના થઈ શકે છે. મીઠાઈની ખરીદી માટે ટિપ્સ. આપણામાંથી અનેક લોકો દિવાળીના લાંબા તહેવાર માટે ઘરમાં ઉપભોગ માટે, પ્રસાદ માટે કે મિત્રો અને પરિવારજનોની સાથે વહેંચવા મીઠાઈઓની ખરીદી કરે છે. જ્યારે મીઠાઈની ખરીદી કરો ત્યારે તમે તાજી અને સારી ગુણવત્તાયુક્ત મીઠાઈ ખરીદો એ માટે નીચેના સૂચનોને અનુસરો. જાણીતી દુકાનમાંથી જ મીઠાઈ ખરીદો. ઓછી જાણીતી જગ્યાએથી મીઠાઈની ખરીદી કરવાનું ટાળો. તમે સારી ગુણવત્તાયુક્ત પદાર્થોમાંથી ઘરે મીઠાઈ બનાવી શકો છો. તમે તાજી મીઠાઈ ખરીદો એની ખાતરી માટે દરેક ચીજવસ્તુ પર બેસ્ટ બિફોર ડેટ ચકાસો. મીઠાઈની દુકાનોને લૂઝ, નોન પેકેજ મીઠાઈઓ પર પણ બેસ્ટ બિફોર ડેટ દર્શાવવું પડશે. ખાતરી કરો કે દુકાનમાં સંગ્રહની યોગ્ય સુવિધાઓ હોય અને ખાદ્ય પદાર્થોની વ્યવસ્થા સંભાળતા લોકો મૂળભૂત વ્યક્તિગત સ્વચ્છતાને અનુસરતા હોય. સ્વસ્થ ભોજનના સેવન માટે મીઠાઈના બદલે ફળ, ફળાદી કે સૂકા મેવાને સ્થાન આપો. જ્યારે મીઠાઈ બનાવો કે ખરીદો ત્યારે ગોળ, ખજૂર, મીઠા સૂકા મેવા વગેરેમાંથી બનેલા કુદરતી સ્વીટનરમાંથી બનેલી મીઠાઈ પસંદ કરો, નહીં કે સફેદ ખાંડમાંથી બનેલી મીઠાઈ. ઓછા મર્યાદિત પ્રમાણમાં ખરીદી કરો, જેથી 1થી 2 દિવસમાં એનું સેવન થઈ જાય. અતિ રંગીન મીઠાઈ ખરીદવાનું ટાળો, કારણ કે એમાં કૃત્રિમ ફૂડ કલર હોય છે. ચાંદીની વરખ ધરાવતી મીઠાઈની ખરીદી ટાળો.
પેક કરેલી મીઠાઈઓ પર બેસ્ટ બિફોર એક્સપાયરી તારીખ, બેચ કે લોટ નંબર તેમજ એફએસએસએઆઈ લોગો અને લાઇસન્સ નંબર ચકાસો. જ્યારે વિવિધ મીઠાઈઓના બોક્સની ખરીદી કરો ત્યારે દૂધની મીઠાઈ અન્ય પદાર્થોમાંથી બનેલી મીઠાઈઓ સાથે પેક ના થાય એની ખાતરી કરો. અન્ય મીઠાઈઓ કરતાં દૂધની મીઠાઈ ઓછું ટકી શકે છે કે વહેલા બગડી જાય છે. જો મીઠાઈમાંથી ગંધ આવતી હોય તો એ દુકાનમાંથી ખરીદી ટાળો. જ્યારે દુકાનમાંથી મીઠાઈ કે ફરસાણ ખરીદો ત્યારે રસીદ મેળવો. વધારે મીઠાઈઓનું સેવન કરવાનું ટાળો. વધારે ખાંડ, ફેટ, મીઠું અને સ્ટાર્ચ ધરાવતી વાનગીઓના સેવન પર નિયંત્રણ રાખો, ખાસ કરીને તહેવારની સિઝનમાં. આ માટે નિયંત્રિત પ્રમાણનું સેવન કરો અને તમારી મનપસંદ મીઠાઈઓ અને નમકીન જ પસંદ કરો, એ પણ મર્યાદિત પ્રમાણમાં. શક્ય હોય ત્યાં સુધી ગુણવત્તા સુનિશ્ચિત કરવા ઘરે બનેલી મીઠાઈઓનું સેવન કરો. એને તમે તમારા સ્વાદ અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને બનાવી શકો છો. સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ CERS Walter Vieira, chief operating officer Anindita Mehta, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 07935337262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 0332. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.